નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવરાત્રી દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદ પડે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. Gujarat માં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેને લઈને વાત કરીએ તો 7 દિવસ એટલે કે 15મીથી 21મી સપ્ટેમ્બર સુધી Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત 5 દિવસ 15થી 19મી સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં 15, 18 અને 19મી સપ્ટેમ્બરે ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ચોમાસાની વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આગામી 2 દિવસમાં અન્ય ભાગોની વાત કરવામાં આવે તો રાજસ્થાન, પંજાબ અને Gujarat ના કેટલાક ભાગોમાં ચોમાસું વધુ પાછું ખેંચાશે. જોકે રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ કરતાં 26% વધુ એટલે કે 836.1 મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
15 सितंबर से लेकर 21 सितंबर तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा Gujarat रीजन और सौराष्ट्र कोस्ट में। और इसमें थंडरस्टॉर्म का वार्निंग Gujarat रीजन में दिया गया है अगले 5 दिन के लिए, और 15 से लेकर 19 सितंबर तक। और सौराष्ट्र कोस्ट में थंडरस्टॉर्म वार्निंग दिया गया है 15 सितंबर, then day 4 में 18 एंड 19 सितंबर।